Amreli જિલ્લામાં મગફળીમાં ઈયળો આવી જતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો સમય આવી ગયેલો છે. Amreli જિલ્લામાં ચાલુ વર્ષે બે લાખ સાત હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયેલું છે, પરંતુ એક તરફ amreli જિલ્લામાં ખેડૂતોને સોળ આની વર્ષ થવાની આશાઓ પર પાણી ફરી વળે તેવા સમીકરણો સાકાર થતા જોવા મળી રહ્યા છે. Amreli જિલ્લાના અમુક ગામડાઓમાં મગફળીમાં ઈયળો આવતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવેલો હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતને જગતનો તાત કહેવાય છે, પણ હંમેશા ખેડૂતને છેલ્લી ઘડીએ જ રોવાનો વારો આવતો હોય છે. Amreli જિલ્લાના અગિયાર તાલુકા મથકો પર મગફળીનું બે લાખ સાત હજાર હેક્ટરમાં વાવેતર કરવામાં આવેલું હતું અને સારી રીતે વરસાદ પણ પડેલો હતો, પરંતુ ત્યારબાદ મગફળીમાં ઈયળો આવી જતા છોડ સાવ પીળા પડી ગયેલા છે અને આ જીવાતો ઊભા પાકનો સોથ બોલાવી રહી છે. ત્યારે ગ્રામીણ પંથકમાં ખેડૂતોએ મગફળીના પાકને ઈયળોએ મુશ્કેલી વધારી છે, તેવા સમયે બે પૈસા કમાવાની આશાઓ ઉપર પાણી ફરી રહ્યું છે.
મારું નામ છે અલીભાઈ કરીમભાઈ જાખરા અને વાવેતરની અંદર કપાસનું વાવેતર એ કરેલું છે, સિંગનું વાવેતર એ કરેલું છે અને અત્યારે સિંગની અંદર એકદમ રોગચાળો આવી ગયો છે. સિંગના પાન કાપે છે ઈળો અને એક વરસાદના કારણે પીળા પણ પાન થઈ ગયા છે. એટલે રોગ તો અત્યારે બધામાં કપાસમાંય છે અને સિંગમાંય છે. અને આ વરસાદ એક ધારો પડવાથી અત્યારે દાડીના ભાવે ઊંચા વહી ગયા છે, ચારસો પાંચસો રૂપિયા એક દાડીઓ પડે છે. અત્યારે ખેડૂતને આ પોહાણ નથી, પણ જો વાવ્યું હોય એટલે સાફ તો કરાવવું જ પડે.
મગફળીમાં રોગ હેનું છે અત્યારે?
મગફળીમાં ઈળો છે, જીવાતો છે, એ બધું છે. ઈળો છે એ પાનને કાપે છે અને મચ્છરી છે, એવા બે ત્રણ રોગો સિંગની અંદર છે.
મારું નામ મધુભાઈ મોહનભાઈ નારોલા, ગામ વિદ્યાનગર, અને માંડવીનું વાવેતર કર્યું છે અને પાંચ મણ બી વાવ્યું બાવીસો ભાવનું.
તો અત્યારે શું સ્થિતિ થઈ?
અત્યારે ઈળ્યું આવી છે, ઝારો કરી દીધો છે, બધા પાંદડા ખાઈ ગયું.
તો હવે શું કરશો?
હવે દવા છાંટી દો, મરે તો વાય, નકર અમારો પાક નિષ્ફળ જાય.
Khambha ગીર પંથક અને savarkundla dhari વિસ્તારમાં મગફળીમાં આ ઈયળો જોવા મળી રહી છે. મોંઘું બિયારણ અને ખાતર ઉપરાંત મોંઘી દાટ રાસાયણિક દવાઓ નાખવા છતાં પણ અને અત્યંત મહેનત કરવા છતાં પણ કોઈ સારું પરિણામ ન મળતું હોય તેવું અત્યારે તો લાગી રહ્યું છે. મગફળીમાં ઈયળો હાહાકાર મચાવી રહી છે, તેવા સમયે પોતાનો પાક સુકાઈ રહ્યો છે તેનો અફસોસ ખેડૂતો કરી રહ્યા છે. મોંઘી દાટ દવાઓનો છંટકાવ કરવા છતાં પણ ઈયળો જતી નથી, ત્યારે ડ્રોન દ્વારા છંટકાવ કરવાનો પ્રયત્ન કરવામાં આવે તેવું કૃષિ નિષ્ણાતો કહી રહ્યા છે.
હાલમાં Amreli જિલ્લાની અંદર amreli જિલ્લામાં વરસાદ ખૂબ જ સર્વત્ર સારો છે, પણ સિંગની અંદર જે ઈયળોનો ઉપદ્રવ છે એ છેલ્લા આઠક દિવસથી ખૂબ જ એમાં રોગ જીવાતનો પ્રમાણમાં વધારે છે. તેના માટે ખેડૂતોએ અને ખાસ કરીને સરકાર દ્વારા જો એમાં દવાના છંટકાવનું ડ્રોન કેમેરા દ્વારા થાય તો એ ખૂબ જ ખેડૂતો માટે ફાયદાકારક છે અને મગફળીને નુકસાન થતું અટકાવી શકાય છે.
અ, કેવું નુકસાન થાય આનાથી?
ઈયળ જો હોય તો એમાં પાંદડા ને બધું જ ખાઈ જાય, જેથી કરીને પાક પણ ઓછો આવવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે.
મગફળીના બિયારણ, નિંદામણ સહિતના અનેક રૂપિયા ખર્ચવા છતાં પણ આખરે મગફળીમાં ઈયળો આવી જતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે જોઈએ આગામી સમયમાં ઈશ્વર અને કુદરત તેમના પર કેમ મહેરબાન થાય છે.